Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં આજે સવારથી છૂટાછવાયા વરસાદી ઝાપટાની અસરથી શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને ચાર દરવાજા વિસ્તારમાં ભારે વરસાદ બાદ પાણીનો ભરાવો જોવા મળ્યો, જેના કારણે લોકોના દૈનિક જીવનમાં અડચણો સર્જાઈ. શહેરી વ્યવસ્થાપન સામે ફરી એક વખત પ્રશ્નાર્થ ઊભો થાય છે, કારણ કે વરસાદ શરૂ થતાં જ મુખ્ય માર્ગો અને આવાસ વિસ્તારોમાં નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે પાણી ભરવા ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. સ્થાનિક રહીશો અને વેપારીઓએ પાલિકા સામે આક્ષેપ કર્યા છે કે દર વર્ષે આવું જ થાય છે, છતાં અગાઉથી કોઈ સૂચિત વ્યવસ્થા કરાતી નથી. ભારે વરસાદથી વાહન ચાલકોને પણ તકલીફનો સામનો કરવો પડતો હોય છે. કેટલીક જગ્યાએ ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ. હવે જોવાનું એ રહે છે કે વડોદરા મહાનગરપાલિકા આગામી દિવસોમાં શું પગલાં ભરે છે અને પાણી નિકાલની સમસ્યાનો કેવો ઉકેલ લાવે છે.